girsomnath જિલ્લાના વેરાવળ તાલુકાના ખેડૂતોને ઉભા પાકમાં ઈયળના ઉપદ્રવથી નુકસાન થવાથી ચિંતામાં મુકાયા છે. વરસાદ પડ્યા પછી મગફળી, તુવેર, સોયાબીન જેવા પાકમાં દવા છાંટવા છતાં ઈયળોએ નુકસાન પહોંચાડ્યું હોવાથી ખેડૂતો પરેશાન થઈ ગયા છે. ખેડૂતોનું કહેવું છે કે દવા છંટકાવ કરવા છતાં પાકને નુકસાન થતાં ખર્ચો એડો થઈ ગયો છે, સાથે જ આર્થિક નુકસાન સહન કરવું પડે તેમ છે.
અમારે અત્યારે 7થી 8 વીઘાની માંડવી છે. એમાં 15 દિવસ પહેલાં વરસાદ નહોતો ને અત્યારે વરસાદ ઝીણો ઝીણો વરસે તો અત્યારે એમાં લશ્કરી ઈયળ આવી છે અને એ ઈયળમાં અત્યારે અમે બે બે વાર દવા છાંટી છતાં પણ કે ઈયળમાં કંઈ ફેરફાર થતો નથી. અને આજુબાજુના ગામડામાં લુંભા છે, માથાસુરિયા છે, ખંડેરી છે, ભેટાડી છે, આ તમામમાં સોયાબીનમાં, માંડવીમાં તમામમાં ઈયળ છે, લશ્કરી ઈયળ કાળી છે અને લીલી છે, તો એ ઈયળ જતી નથી. તો અમારે કયો ઉપાય લેવો? અને અત્યારે અમારે એમાં 50,000નો તો આ મારી માંડવી જે 7-8 વીઘા છે એમાં 50,000નો ખર્ચો તો અત્યારે થઈ ગયો છે. મજૂરી તો નોખી અમે જે કરતા હોય તો અત્યારે એમાં અમારો પાક નિષ્ફળ જ છે. તો એ પાકમાં અમારે શું કરવાનું હવે?
તો છેલ્લા કેટલાક સમયથી અમે આ ઈયળને નેસ્ત નાબૂદ કરવા માટે પ્રયાસ કરીએ છીએ, પણ એનું કોઈ રિઝલ્ટ નથી આવતું. રિઝલ્ટનું મતલબ કે આ ભેજવાળું વાતાવરણ છે, તડકો નીકળતો નથી. તડકો નીકળે તો એનું રિઝલ્ટ મળે છે, પણ મતલબમાં કે તડકો નથી છતાં પણ અમે એમાં પ્રયાસ કરીએ છીએ કે શું કામ કે અમારો પાક નિષ્ફળ ન જાય. પાક નિષ્ફળ ન જાય, અમારે આખા વર્ષની મૂડી આમાં હોય છે. અમે પૈસા હોય કે ન હોય છતાં પણ અમે બિયારણ, ખાતર બધીમાં રોકાણ કરેલું હોય છે. અત્યારે અમારે 8 વીઘાની જમીન છે, એમાં અમે 30થી 40 હજારનું બિયારણનો ખર્ચો કરેલો છે, 10થી 12 હજારની દવાનો ખર્ચો કરેલો છે. છતાં જો અમારી આંખ સામે છે, બધું છે, જે છે એ અમારી મૂડી અમારે અત્યારે જે વાવેતર કરેલું છે એ જ છે.